વિદ્યાર્થીઓ અને વાલીઓ, પેરામેડિકલનું રિઝલ્ટ ગઈકાલે ડિક્લેર થયું હતું અને મેં એક વિડીયો મારફત તમને માહિતી આપી હતી. તો હવે સોળ તારીખ સુધી તમે ફી ચૂકવણી કરીને અને કન્ફર્મ કરી શકો છો. હવે આમાં શું છે કે તમારે જેવી રીતે એઝ યુઝ્યુઅલ લોગિન કરવાનું, યુઝર આઈડી, પિન, પાસવર્ડ વડે ફીસ ચલણ કરવાનું અને જો હમણાં સુધી એડમિશન નહીં મળ્યું હોય ને ફર્સ્ટ ટાઈમ મળ્યું હોય તો ફીસ ચલણ કાઢીને બેંકમાં પૈસા ભરી આવવાના. પછી બેંકમાં ફક્ત ફીસ ચલણ અને પૈસા જ લઈ જવાના અને પછી બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ લઈને હેલ્પ સેન્ટર પર જવાનું. જો પહેલી વખત મળ્યું હોય તો બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સના ફોટા પાડી લેવાના સારી રીતે, જેથી ફ્યુચરમાં તમને કામ લાગે ઝેરોક્સ માટે. અને અગિયાર બાય પંદર સાઇઝનું એક પરબીડિયું લેવાનું રહેશે. બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ સીધા મૂકવાના અને પેક નથી કરવાના. અને એક મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ હોય છે, વેબસાઇટ પર નમૂનો છે, એ એમાં કોઈ પણ એમબીબીએસ ડૉક્ટર હોય કે એમએસ હોય કે એમડી હોય, મેડિકલનો કોઈ પણ ડૉક્ટર હોય, પ્રાઇવેટ હોય, ગવર્મેન્ટ હોય, કોઈ પણ, તમારે કોઈ ટેસ્ટ ને બધા કરવાના હોતા નથી, તો તમે ફિઝિકલ ફિટ છો એનું એક સર્ટિફિકેટ આ વેબસાઇટ પર છે. ખાલી તમારે ડાઉનલોડ કરીને લઈ જવાનું, તમારું નામ ને બધું ફિલઅપ કરી દેવાનું. તે જે એમબીબીએસ ડૉક્ટર હશે કે એમડી કે એમએસ હશે એ પોતાના સહી સિક્કા કરી આપશે. આયુર્વેદ હોમિયોપેથ ડૉક્ટરનું નહીં ચાલે. એમબીબીએસ હોવું જોઈએ કે એમબીબીએસના ઉપર એમડી કે એમએસ હોવું જોઈએ. પ્રાઇવેટ હોય કે સરકારી હોય, કોઈ પણ હોય, પણ એમબીબીએસ અને લાયસન્સ નંબર લખવો પડતો હોય છે. આયુર્વેદ હોમિયોપેથ ડૉક્ટરનું સર્ટિફિકેટ ચાલશે નહીં. તો એ તમારે બધા ડોક્યુમેન્ટ સાથે અગિયાર બાય પંદર સાઇઝનું કોઈ પણ કલરનું હોય, સફેદ હોય, પીળું હોય, ગ્રીન હોય, પણ જરા સારું અને મજબૂત લેવાનું, કંજૂસી નહીં કરવાની, જેથી તમારા બધા ડોક્યુમેન્ટ સાડા ચાર વર્ષ, સાડા પાંચ વર્ષ, જ્યાં સુધી તમે અભ્યાસ કરો ત્યાં સુધી તમારા ડોક્યુમેન્ટ્સ એમાં રહેશે. હમણાં એડમિશન કમિટી પાસે રહેશે, પછી એ બધા ડોક્યુમેન્ટ્સ તમે જે કોલેજ ફાઇનલ કરશો છેલ્લે ત્યાં જતા રહેશે. એટલે તમારા બધા ડોક્યુમેન્ટ કોલેજ પાસે જતા રહેશે. તમારી ફીસ પણ હમણાં એડમિશન કમિટી પાસે જમા હોય, પછી એ કોલેજોને ટ્રાન્સફર કરી દેવામાં આવતી હોય છે. તો ફર્સ્ટ ટાઈમ મળ્યું હોય એમણે આ કરવાનું છે. અને જો એમને પહેલે મળ્યું હતું ને હવે સીટ અપગ્રેડ થઈ છે તો જૂનો એડમિશન ઓર્ડર લઈને હેલ્પ સેન્ટર પર જવાનું છે, નવા એલોટમેન્ટ લેટર સાથે, નવા ફીસ ચલણ સાથે, હેલ્પ સેન્ટરના એપોઇન્ટમેન્ટ સાથે. અને ત્યાં તમે જશો તો આ જૂનો લઈ લેશે અને નવો એડમિશન ઓર્ડર તમને આપી દેશે. એ તમારે કોઈ સીટ ના લેવી હોય, છોડી દેવી હોય તો તમે છોડી દો. જો તમને અગાઉ કોઈ સીટ મળી હોય ને હમણાં અપગ્રેડ થઈ હોય તો હમણાં તમારે કન્ફર્મ કરવું જરૂરી છે. જો આ સીટ લેવું હોય તો. આ સીટ નહીં લેશો તો આ સીટ તમારા હાથમાંથી જશે અને અગાઉની જે સીટ હશે તે પણ જશે, કેમ કે તમે અપગ્રેડ ના કરી એટલે.
પણ તમે અગાઉ જો સીટ લઈ રાખી છે એ ફાઇનલ છે, પછી તમે આગળ ચોઇસ ફિલિંગ જ નથી કરી, આગળ તમને કોઈ સીટ મળી જ નથી, તો અગાઉ જે તમે ફાઇનલ કરી હશે પહેલાં, બીજા, ત્રીજા રાઉન્ડમાં, એ ફાઇનલ રહેશે. જ્યાં સુધી તમે કેન્સલ ના કરાવો ત્યાં સુધી કેન્સલ થતી નથી. એક વસ્તુ યાદ રાખજો કે કેન્સલેશન ફક્ત તમે કોઈ અપગ્રેડમાં જાઓ તને તમને કોઈ નવી સીટ મળે તો જ ઓટોમેટિક કેન્સલ થાય છે. બાકી કોઈ પણ દિવસ એડમિશન કમિટીએ તમને એડમિશન ઓર્ડર આપી દીધો હોય તે પછી સીટ કેન્સલ થતી નથી, જ્યાં સુધી તમે કેન્સલ ના કરાવો. અપગ્રેડ કરાવો તો ઓટોમેટિક થાય છે, જૂની સીટ કેન્સલ થઈને નવી સીટ મળે, તમારે કન્ફર્મ કરવી પડે. પણ જો તમે અપગ્રેડ ના કરાવો તો એડમિશન કમિટીના હેલ્પ સેન્ટર પર જઈને તમે જાતે કેન્સલ કરાવશો તો જ થશે. બાકી તમને કોઈ પણ બીવડાવે કેન્સલ થશે, કેન્સલ થશે, કેન્સલ થતી નથી. તમે કોલેજમાં રિપોર્ટિંગ કરો ના કરો એનાથી કેન્સલ થતી નથી. એડમિશન ઓર્ડર તમારા પાસે છે, એ સીટ તમારી અને તમારી અને તમારી જ છે, બીજો કોઈ એ સીટ લઈ ના શકે જ્યાં સુધી તમે કેન્સલ ના કરાવો કે પછી અપગ્રેડમાં જઈને તમે સીટ અપગ્રેડ ના કરાવો ત્યાં સુધી એ સીટ તમારી કન્ફર્મ રહેશે. તો જેમને અગાઉ મળ્યું હોય ને અપગ્રેડ થયું હોય તો એમને નવેસરથી લોગિન કરીને યુઝર આઈડી, પિન, પાસવર્ડ વડે એલોટમેન્ટ લેટર, ફીસ ચલણ અને હેલ્પ સેન્ટરનો એપોઇન્ટમેન્ટ અને જૂનો એડમિશન ઓર્ડર ઓરિજિનલ એ લઈને હેલ્પ સેન્ટર જવાનું અને નવો એડમિશન ઓર્ડર લઈ આવવાનો અને કબાટમાં સાચવીને રાખજો, વેકેશનમાં ખોવી નહીં નાખતા. અને જેમને નથી લેવું તો છોડી દો, નેક્સ્ટ રાઉન્ડમાં ટ્રાય કરજો. અને પેરામેડિકલની વેબસાઇટ પર પણ જ્યારે પણ છેલ્લું રાઉન્ડ હશે તે પહેલાં એક નોટિફિકેશન આવશે કે ભાઈ, જેમણે પણ એડમિશન કેન્સલ કરવું હોય તો કરી જજો. તો તમારે કોઈ વખત આયુર્વેદ હોમિયોપેથની ટ્રાય કરતા હોય ને ત્યાં મળી જાય તો હમણાં તો તમે હેલ્પ સેન્ટર પર જઈને કેન્સલ કરી શકો છો, પણ તે એડમિશન મળ્યા પછી પણ તમારે કેન્સલ કરવું હોય, આયુર્વેદમાં મળી ગયું, હોમિયોપેથમાં મળી ગયું, તો એક સમય આવે છે તે પહેલાં પહેલાં તમે કરી શકો છો કોઈ પણ સમયે જઈને. પણ એ છેલ્લો સમય જ્યારે હોય ને એ પહેલાં તમારે કરી દેવું પડે. એ પછી તમે કરવા જશો તો એડમિશન કમિટી પેરામેડિકલની કેન્સલ કરશે નહીં. પણ હમણાં રાઉન્ડ ચાલુ છે એટલે હજુ વાર છે. આયુર્વેદ હોમિયોપેથનું જ્યાં સુધી ચાલશે ત્યાં સુધી આ પણ ચાલુ જ રહેશે. એટલે હાલમાં તમે કોઈ કેન્સલ કરાવવું હોય પેરામેડિકલનું તો કેન્સલ કરાવો. તમારે હાલમાં રાખવું હોય કે જ્યાં સુધી અમને આયુર્વેદ હોમિયોપેથમાં નહીં મળે ત્યાં સુધી અમે રાખીશું, તમે રાખી શકો. જ્યાં સુધી અમને ડેન્ટલમાં નહીં મળે ત્યાં સુધી અમે રાખશું, તો એડમિશન કન્ફર્મ રાખી શકો છો. પણ જ્યારે નોટિફિકેશન આવશે કે ભાઈ, હવે આ છેલ્લી વખત અમે કેન્સલનો ચાન્સ આપે, ત્યારે તમારે કરાવી દેવું પડે જો તમને એ સીટ ના લેવી હોય તો. આ ચેનલ સાથે જોડાયેલા રહો જેથી સમયસર બધી માહિતી તમને મળતી રહે. નોટિફિકેશન ઓન રાખો, બે આઇકનને પ્રેસ કરો જેથી નોટિફિકેશન ઓન થઈ જાય અને જ્યારે પણ મારો વિડીયો આવે તમે નેટ ઓપન કરો એટલે તરત જ તમને મારો વિડીયો જોવા મળે. એટલે નોટિફિકેશન ઓન રાખવાનું ઓલવેઝ, જેથી સમયસર તમને માહિતી મળતી રહે.
અને ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you so much for listening, liking, subscribing and sharing.